બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો ત્યારે આ નિર્ણયને લઈ કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. અમુક તાલુકાઓએ આ નિર્ણયને હોંશે હોંશે આવકાર્યો છે, તો અમુક તાલુકા જેવા કે કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં આ નિર્ણયને લઈ ભારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના જાણીતા મહંત શ્રી એવા રાજેન્દ્રગીરી બાપુએ પણ પોતાની પ્રતિક્રિયા જણાવી છે. ત્યારે આવો સાંભળીએ આ બાબતે રાજેન્દ્રગીરી બાપુ શું કહી રહ્યા છે.
ઓમ નમો નારાયણ, નમસ્કાર. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વાવ થરાદ નવા જિલ્લા તરીકે જન્મ પામ્યો. અનેક જગ્યાએ નવા જિલ્લાને આવકાર મળી રહ્યો છે. આજે વાવ થરાદ જિલ્લાના જન્મદાતા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જ્યારે લાખણીથી આ નવા જિલ્લામાં પ્રવેશ કર્યો ત્યારે તેમને ચારે બાજુ ખૂબ જ આવકાર મળ્યો છે. તો બીજી તરફ ધાનેરા, દિયોદર અને કાંકરેજનો વિરોધ હજુ ચાલુ છે. કાંકરેજનો વિરોધ પહેલા જ વિડીયોમાં મેં કહ્યું એમ કેટલેક અંશે એ યોગ્ય અને સાચો છે, પરંતુ વાવની દિયોદર અને ધાનેરા આ બંને તાલુકાઓ કોંગ્રેસ પ્રેરિત કેટલાક ભાજપના આગેવાનો પણ હાથા બની અને જે ચલાવી રહ્યા છે એમાં કેટલાક વ્યક્તિગત લોકોના હિતો છે, વ્યક્તિગત સ્વાર્થો છે, એ સમજવા માટે શા માટે તૈયાર નહીં થતા હોય? ધાનેરા તાલુકાને થરાદ જ નજીક પડે છે, થરાદ સાથે જ તાણાવાણા છે. એ બનાસકાંઠા પાલનપુર, પાલનપુર ભલે કરે, પાલનપુર જિલ્લાનું મથક હતું એટલે એનાથી જોડાયેલું હતું, પણ પાલનપુર સાથે જોડાતા જેટલો સમય લાગ્યો છે એનાથી ઓછા સમયમાં એ થરાદ સાથે જોડાઈ શકશે. જ્યારે બીજી બાજુ દિયોદરનો લાખણી તાલુકો તો ઓલરેડી થરાદ સાથે જોડાયેલો છે અને બાકીના પણ અનેક ગામો આજે પણ ઈચ્છી રહ્યા છે થરાદ સાથે. આ અસમંજસ સ્થિતિની વચ્ચે એક નવી વાત મારે કરવી છે અને નવી વાત એ છે કે પાટણ જિલ્લાનો છેલ્લો તાલુકો, બનાસકાંઠા જિલ્લાનો ભૂતકાળનો છેલ્લો તાલુકો અને વાવ થરાદ સુઈગામ સાથે જોડાયેલો સાંતલપુર તાલુકો થરાદ સાથે રહેવાની માંગ કરી રહ્યો છે.
તેવું મને જાણવા મળ્યું છે. સાંતલપુર તાલુકાના લોકોએ પોતાની લાગણી લેખિતમાં મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડી અને માગણી કરી છે કે અમને થરાદ સાથે રાખો. થરાદ સાથે રાખવાના કારણોમાં એમને કારણો જે બતાવ્યા છે કે પહેલાં પણ અમે બનાસકાંઠા તરીકે અમે સાથે જ હતા, પાટણમાં નહોતા. બીજા નંબરની વાત એવી છે કે બ્રિટિશ સમયમાં જ્યારે પાલનપુર એજન્સી કામ કરતી હતી એ વખતે પીપરાણાથી લીંબોણી સુધીનો આખો વિસ્તાર એક સાથે રહીને કામ કરતો હતો અને જાડેજા ભૈયા તો બધા જ હંમેશા એક રહેલા છે, એટલે એ આખો ક્ષત્રિય પટ્ટો એ એકબીજાના તાણાવાણાથી જોડાયેલો છે. જ્યારે નવી વાવ વિધાનસભા બની ત્યાં એના પહેલા મતલબ સુઈગામનો આખો જ વિસ્તાર સાંતલપુર સાથે જોડાયેલો હતો અને એ રીતે આજની તારીખમાં પણ સાંતલપુર સાથે સુઈગામનો અને વાવનો સામાજિક રિશ્તો ખૂબ મજબૂત છે. જે વખતે જુનાગઢથી રા નવઘણ બેનને લઈને ત્યાં લેવા માટે આવ્યા અને જે યુદ્ધ થયું અને નડેશ્વરી વરુડી માતાના આશીર્વાદથી તેઓ ત્યાં યુદ્ધ લડ્યા ત્યારે આહીરો એમની સાથે રહ્યા, તો અનેક આહિર યોદ્ધાઓ પણ આ ચોરાડ આ વિસ્તારમાં એ સ્થાપિત થયા. સાથે સાથે તમે જુઓ કે આજના ઔદ્યોગિક એકમમાં સુઈગામ મીઠાનો ઉદ્યોગ, સાંતલપુર મીઠાનો ઉદ્યોગ, સુઈગામ અને સાંતલપુર પવનચક્કીઓથી જોડાઈ શકે, સુઈગામ અને સાંતલપુર એ સોલાર પ્રોજેક્ટોથી જોડાઈ શકે. વાવ, સુઈગામ, સાંતલપુર અને થરાદ એ પાકિસ્તાનની બોર્ડરે આવતા તાલુકાઓ છે. એટલે રાષ્ટ્રીય કક્ષાએ વિચાર કરીએ ત્યારે જ્યારે આ આખા બોર્ડર વિસ્તારને સંવેદનશીલ બનાવવો હોય ત્યારે એક જ જિલ્લાને પકડવો પડે. બે જિલ્લાવાળી વાત, બે જિલ્લાનું સંકલન, બે જિલ્લાની ગોઠવણ કરવી ના પડે એ રીતે પણ આ વાત અનુકૂળ છે એવી માગણી સાંતલપુરના લોકોની છે એવું મને ધ્યાન ઉપર આવ્યું છે, એવું મને જાણવા આવ્યું છે. તો ખરેખર તો એવું કરી લેવું જોઈએ કે સાંતલપુરને વાવ થરાદમાં જોડી અને કાંકરેજને પાટણમાં આપી દો, એટલે પાટણનું એ બેલેન્સ જળવાઈ જાય અને વાવ થરાદમાંથી એક તાલુકો ઘટે એ બેલેન્સ પણ જળવાઈ જાય. તો એક વાત તો આ રીતે પૂરી થાય છે. ફરી પાછી આપણે પેલી વાત ઉપર આવીએ કે થરાદની સાથે ધાનેરા અને દિયોદર. તો ધાનેરા અને દિયોદરની વાત એવી છે કે ધાનેરા અને દિયોદરમાં ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અને કાર્યકરો પોતાની સરકારના નિર્ણયની સામે પડ્યા છે એમની સામે લાલ આંખ પણ જરૂરી છે, કારણ કે પોતાની પાર્ટીના નિર્ણયના વિરુદ્ધમાં લોકોને ઉશ્કેરવાનું જે કામ થઈ રહ્યું છે.
ધાનેરાનો અને દિયોદરનો વિકાસ થરાદ સાથે થવાનો છે એ આગામી 2 જ વર્ષમાં ખ્યાલ આવી જશે કે કઈ રીતે અને કેટલો ઝડપથી થાય છે. આ સંજોગોમાં થરાદ અને વાવને જેટલા લોકો આવકારે છે એવા તમામ લોકોએ સમૂહમાં એકત્રિત થઈને સરકારને અભિનંદન આપવા જોઈએ, ઝડપથી એનો આવકાર કરવો જોઈએ અને આ કરવાથી સમગ્ર વાવ થરાદ વિસ્તારનો વિકાસ થશે, એની સાથે જોડાયેલા તાલુકાઓનો વિકાસ થશે અને બનાસકાંઠાના જે પછાત કહેવાતા વિસ્તારો છે એનો પણ એક ઝડપથી વિકાસ થશે. આવી માન્યતા પણ કેટલાક સામાજિક રાજકીય અભ્યાસુઓની છે, જે હું આપ સૌની સમક્ષ રજૂ કરું છું. ભારત માતા કી જય.